હેલો, જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો હું પણ મજામાં જ છું. આજે તો જો આપણે વરસાદ આવ્યો છે, સવારે સાડા સાતનો શરૂ થઈ ગયો છે. તો આજે આપણે કંઈ વાડીએ જવાનું છે નહીં, તો આજે આપણે ઘરે જ રહેવાનું છે. તો આપણે જો નાહી ધોઈને મસ્ત કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છીએ ને વાસી કામ કરીને પણ નવરા થઈ ગયા છીએ. આજે તો જો આપણે રૂમમાં ને રૂમમાં રહેવાનું છે. આજે આપણે કંઈ કામ વાડીનું થાય એવું છે નહીં. તો જો હું તમને મારી રૂમ બતાવું. હા, આપણી રૂમ અહીંથી સ્ટાર્ટ થાય છે. તો આપણે કાંઈ પ્લાસ્ટર બ્લાસ્ટર કરેલું નથી. આવી કાંક છે મારી રૂમ. આ મારા સાસુનો કબાટ છે, અત્યારે એને રૂમમાં રાખેલો છે. આ જો નવરી પાલટી છે. ફોન ઘરે હોય એટલે ફોન જોવા સિવાય બીજું કાંઈ કામ હોય નહીં એને. તો આવી કાંક છે અમારી રૂમ. તમે પણ બધા બતાવજો તમારી રૂમ જે વિડીયા બનાવતા હોય.